આજે બીજી ઓક્ટોમ્બર મહાત્મા ગાંધીજીનો જન્મદિવસ આ દેશને આઝાદી અપાવનાર આ દેશને સત્ય અહિંસાને અને સ્વચ્છતાના માર્ગ પર દેશને આઝાદી અપાવીને એમનું જે વિજન હતું કે મારો આવનારા દિવસોનો ભારત સ્વચ્છ ભારતનું નિર્માણ થાય અને એને આજે આઝાદીના પંચોતેર વરસ પછી આજે દેશને આગળ લઈ જવા માટે અને જનતાને જાગૃતો કરવા માટે અમારા દેશના વડાપ્રધાન શ્રીમાન નરેન્દ્રભાઈ મોદીએ સમગ્ર દેશને સંદેશો આપ્યો છે અને એની શરૂઆત પણ ખૂબ લાંબા સમયથી દસ વર્ષથી કરીને આગામી દિવસોની અંદર ગામડા હોય શહેર હોય નગર હોય શેરી હોય મહિલા હોય એક એક ખૂણાની અંદર સ્વચ્છતા ખુદ નાગરિક પોતે કરે એવો આજે દેશના વડાપ્રધાન શ્રીમાન નરેન્દ્રભાઈ મોદીએ સંદેશો આપ્યો છે એના ભાગરૂપે અમારા દાહોદ ખાતે રાજ્ય સરકારના અભિગમથી નગર ખાતે આજે સ્વચ્છતા અભિયાનનો કાર્યક્રમ અમે જે કર્યો છે એની વચ્ચે અમારી વચ્ચે ઉપસ્થિત અમારા અહીંના લોકપ્રિય સાંસદ માન્ય જશવંતસિંહ ભાભોરજી મારા અહીંના લોકલ ધારાસભ્ય શ્રી કન્યાભાઈ કિશોરીજી અમારા ગરબાડાના ધારાસભ્ય શ્રી ભાભોરજી જિલ્લા કલેક્ટર શ્રી ડીડીઓ શ્રી જિલ્લા પંચાયતના પ્રમુખશ્રી નગરપાલિકા પ્રમુખ શ્રી અને મારા જિલ્લા પંચાયતના સભ્યશ્રી મારા સુધીરભાઈજી અને સૌ નગરના જનોની હાજરીની અંદર આજે અમે કાર્યક્રમ કરીને આગામી દિવસોની સંકલ્પ સાથે નક્કી કર્યું કે દરેક વ્યક્તિ ત્રણસો પાસઠ દિવસથી સો દિવસ ફાળવે બીજા સો લોકોને કામે લગાડે પોતાનાથી શરૂઆત કરીને આગામી દિવસોની અંદર અમારું નગર હોય દાહોદ જિલ્લો હોય ગામડા હોય સૌ સમૃદ્ધ થાય અને સ્વસ્થ થાય એના માટેના વિઝન સાથેનો આજનો કાર્યક્રમ થેન્ક યુ